એક ધન્યવાદ, મારે મહિપતસિંહભાઈને એક ધન્યવાદ આપવા છે કે એક માનો દીકરો પૂરું નથી કરી શકતો તો અનેક માતા પિતાઓનું મહિપતસિંહભાઈ આજે દીકરો બન્યા છે. કે અમારું ગામ થરા, આખરે તાલુકો.
ગુજરાતની અંદર એક એવું નામ ધ્રુજી રહ્યું છે Mahipatsinh Chauhan. જે મિત્રો આ મા બાપનો આશરો છે, નાના બાળકોનો એક બહુ મોટો ભાવ છે અને જેને શિક્ષણ જોઈએ છે અને જેના પાસે પૈસા નથી એના માટે પણ ભગવાન છે. મિત્રો, Mahipatsinh Chauhan એક એવું નામ છે કે જેના દીકરાએ માતા પિતાને ઘરની બહાર કાઢી મૂક્યા હોય તો Mahipatsinh Chauhan એમનો દીકરો બને છે. અને નાના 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 છોકરાઓને જ્યારે એમના મા બાપનો કોઈ આશરો નથી, એમના મા બાપનું કોઈ ઠેકાણું નથી, તો એમના માટે અનાથ આશ્રમ બહુ મોટું વિશાળ બનાવીને મહિપતસિંહ ચૌહાણે બહુ ભગવાનના કાર્ય સુધીનું મોટું કામ કર્યું છે. તો ભગવાન એમને સદા સુખી રાખે.
ભાઈ શ્રી, એક કૃષ્ણ રૂપે તમે આ પૃથ્વી ઉપર જન્મ ધારણ કર્યો છે. કૃષ્ણ રૂપી જ બીજે જ્યાં મંદિરમાં જાઓ છો ત્યાં પથ્થરની જ મૂર્તિ હોય છે, પણ સન્મુખ મૂર્તિયા તો આ બધી સામે બેઠેલી છે. અને હું મારા રાધેશ્યામ મહિલા મંડળને કહું છું કે બહેનો, જાત્રાએ ન જાશો, દર્શન કરવા ન જાશો, આવા રૂપિયા ખોટા ન ભાગશો. જ્યાં જાઓ છો ત્યાં પથ્થરની મૂર્તિ છે, પણ આવા વૃદ્ધ આશ્રમ લવાલ ગામે આવી વર્ષમાં એક વખત આવી માવડીઓના દર્શન કરજો, આવી માવડીઓના દર્શન કરજો. અથાશક્તિ તમને મળે ત્યાં દાન ભેટ આપજો. હવે અમારે ખાલી જે અમને મળ્યું તે અમે અથાશક્તિ દાન ભેટ કરીએ.